ભાઈ પડી ગયું હવારને હવાર હવારના પોરમાં મારી વાલીએ મારા ચહેરા ઉપર પ્રયોગ કર્યો. મને કે દૂધ, ચણાનો લોટ ને હળદર, આ ત્રણેયનો લેપ તમારા ચહેરા ઉપર લગાડો એટલે તમારા ચહેરામાં નિખાર આવી જાય. અત્યાર સુધી રોજ સવારે ગરમ પાણી પીવડાવતી, આ પાછું નવું ચાલુ કર્યું. કાંઈ નહીં, આ તો બધું હાલ્યા લાગશે. બાકી હવારના પોરમાં અમારા ઘરની બહારનો નજારો જો આમ જોરદાર છે હો. ફરતી કોર આમ ઝાકળ કહેતા ફોગ જામી ગયો તો, અને એમ કહેવાય ને કોઈક હિલ સ્ટેશનમાં વાતાવરણ હોય ને એવું વાતાવરણ અહીંયા થઈ ગયું હતું હો. ઉઠતા હોય તો રોજ એક ગ્લાસ ગરમ પાણી આપે મને આ ભાઈ. ભાઈ અમારા એન્થનીને ત્રણ મહિના પછી પાછું હુરાતન છેડ્યું કે મારે હવે જીમ જવું છે, અને આ બધો ચમત્કાર એની મમ્મીએ કાલે એને મૌખિક પ્રસાદી આપી હતી ને એનો છે. અમારા ભાઈ શૂઝ બૂઝ પહેરીને આમ તૈયાર થઈ ગયા છે, પણ મને એમ લાગે છે કે અડધો કલાકમાં પાછો આવવો જોઈએ. છેલ્લા ત્રણ દિવસથી મારી વાલી મને રોટલીના લોટની ભાખરી બનાવીને આપતી હતી. પછી આપણે જ ભાઈ ભાખરીનો લોટ દળાઈ આવ્યા અને અત્યારે તો બિસ્કિટ જેવી ભાખરી થઈ. આને કહેવાય હૈયું બાળવું કરતા હાથ બાળવા હારા. તમે ગમે એ ડોલ લઈ લો, બાકી એશિયન પેઇન્ટની ડોલ છે ને એની જેવી ટકાવે કે ડોલ નહીં. તમારી ઘરે આવી ડોલ હોય ને તો ખાસ કમેન્ટ કરજો ભાઈ. અને કોણ જાણે આખો દિવસમાં એને કેટલી વાતો કરવાની હોય, હું વાતો અધૂરી રહી ગઈ હોય, આ પોતા ટાણે હોતે એની વાતો તો ચાલુ જ છે.
कौन है ये लोग?
ભાઈ અમારો એન્થની જીમમાં જંગ જીતીને આવ્યો છે ને ઇસ્ત્રીના કપડાં લેતો આવ્યો છે. લગભગ બે અઢી કલાક પરસેવો પાડ્યો. તમને બધાને જણાવી દઉં કે એક ટાઈમે આનું વજન ત્રાણું કિલો થઈ ગયું હતું અને છ મહિનામાં જીમ કરીને તોતેર કિલો કરી નાખ્યું. એનું વજન ઘટી ગયું પણ એના બાપાનું વજન નથી ઘટતું. પછી ભાઈ પ્રભુનું નામ લઈને બે માણસ શૂટિંગ ચાલુ કરી દીધું. આ વિડીયો નહીં બનાવી તો આ ગાડીને મકાનના બધા હપ્તા ભરશું ક્યાંથી?
बात तो सही है। <laughs>
અહીંયા ભાખરી ખવાય છે, અહીંયા એક્ટિંગ થાય છે, અહીંયા શૂટિંગ થાય છે, અહીંયા ખાતા ખાતા વ્લોગિંગ થાય છે. ઘડિયાળમાં અગિયારનો ટકોરો હમણાં પડી જાય ભાઈ. અને આવી રીતના જો આપણે કંઈક શૂટિંગ કરીએ, જોઈ લ્યો ભાઈ. અંબે માણસ તો મહેનત કરી છે, પણ અમારે એન્થની જો આમ જોવો તમે, આમ આની મહેનત ભરપૂર છે હો ભાઈ. લગન ટાણે આ બાએ મારી પાસેથી વસન લીધું હતું કે તમે દરેક કામમાં મારી મદદ કરશો, અને એ વસનનો અત્યારે પૂરેપૂરો લાભ લે છે આ બાઈ. ભાઈ આ તો હું તમને ખોટું ખોટું મજાક કરતો હતો, બાકી અમારું આર્ટિફિશિયલ ગ્રાસ છે ને થોડું ગંધારું થઈ ગયું હતું. તમને બે મણથી લાઈ જરાક સાફ કરી નાખીને ધોઈ નાખી તો હારી પટનું એને ધોઈ નાખ્યું. નમસ્કાર મિત્રો, હવે મારી વાલી મારી માટે સરસ મજાની પાણીપુરી બનાવે છે, તમે તમારી આંખે જોઈ શકો છો. પાણીપુરીમાં પહેલાથી જ તે લાલ મરચું તીખી ચટણી નાખેલી છે, ઉપરથી હજી આ બાઈ તીખી ચટણી નાખે છે. કોને ખબર આને કેટલું તીખું ખાવું છે. ભાઈ આટલું બધું તીખું અમે ખાતા નથી, આ તો ખાલી શૂટિંગ માટે એક સીન લઈ છે ને એની તૈયારી છે. પછી ભાઈ વાડીમાં કોઈક માણસ શાંતિથી ખાટલો ઢાળીને બેઠું હોય અને મારી વાલી ગાડી સીધી રોડમાંથી વાડીમાં લઈ લે અને ઓલા માણસને ખાટલા સમેત આમ ઉડાડી મેલે, એવા દ્રશ્ય ના બને એટલે મને એમ થયું કે લાવ્યું મારી વાલીને ગાડી ચલાવતા શીખવાડી દઉં. લગભગ કલાક દોઢ કલાક અમે મહેનત કરી, પણ પછી મારી વાલીએ જ કહી દીધું સામેથી ભાઈ આ ગાડી જ ખરાબ છે. પછી ભાઈ અમારી ઘરે મહેમાન પધાર્યા હતા અને મારી વાલી શાકભાજી લેવા ગઈ હતી, ત્યાંથી પાછી આવી અને અમારા એન્થનીનો અમર સડ્ડો પછાવાર કીધું કે આ સડ્ડો નહીં પહેરતો પણ તોય પહેરે, કોને ખબર સડ્ડા હારે હું પ્રેમ છે.
ये मेरी जान है।
પછી ભાઈ અમારા મહેમાનને ટ્રેન હતી તો અમે એને સ્ટેશન મૂકવા માટે નીકળી પડ્યા, પણ જેવું સ્ટેશન નજીક આવ્યું ને એટલે આમ જુઓ ટ્રાફિક જામ જોયું સામે સુરત સ્ટેશન. ઘણા સમયથી આમ ટ્રેનમાં જવાનો મોકો નથી મળ્યો ને એટલે સ્ટેશન જોયું ને એટલે ઘણી જૂની જૂની યાદો આમ કહેવાય ને કે પાછી તાજી થઈ ગઈ. એ ભાઈ ટ્રેનની વાટ જોઈને ટ્રેન મોડી હોય ને ટ્રેન જેવી આવે એટલે જનરલ ડબ્બામાં આમ ધક્કા મૂકી કરીને સડવું ને સીટ રોકવી ને એની હોતે એક અલગ મજા હતી હો.
આમ તો અમારા બેમાંથી એકેયના વિચારા મળતા નથી, પણ એક વસ્તુ અમારા બેમાં કોમન છે. આ સ્ટ્રીટ શોપિંગ કરવી, આ રોડ ઉપર બધા લારી ને બધું લાગેલું હોય ને ત્યાંથી શોપિંગ કરવી ને એ અમને બેને બહુ ગમે ભાઈ. તમને આવું ગમે કે નહીં શોપિંગ કરવી, જરા કમેન્ટ કરજો. બપોરે બનાવતા ગવારિયા ઢોકળા વધ્યા એટલે અત્યારે વઘારીને ખાઈ લીધા. આપણે થાકી ગયા એટલે હુઈ ગયા. મારી વાલી તારક મહેતા જોતા જોતા આ ઢોકળા ખાય છે. તો ભાઈ, તમને અમારા દેશી સ્ટાઇલના બ્લોગ જોવાની મજા આવતી હોય ને તો લાઇક, શેર, ફોલો કરી દેજો. બાકી આપણે ચાલો અયોધ્યા કરીને મુવમેન્ટ શરૂ કરી છે, જેની અંદર આપણે અયોધ્યા, પ્રયાગરાજ, છપૈયા અને વારાણસી એની સુગમ, સરળ અને બધી ફેસિલિટી સાથેની યાત્રા કરાવીએ છીએ. દર મહિને ચાર યાત્રા ટ્રીપ નીકળે છે. તમારે અયોધ્યા યાત્રા કરવી હોય, બુકિંગ કરાવવું હોય ગ્રુપમાં અને ગમે તે રીતના, તો પછી ઉપર નંબર આપેલા છે, ફોન કરીને બુકિંગ કરાવી લ્યો. અને બીજી વાત, તમારે ચારધામ યાત્રા કરવી હોય અથવા બીજા કોઈ પણ ધાર્મિક સ્થળની યાત્રા કરવી હોય તો પણ આ જ નંબર છે, બુકિંગ કરાવી લેજો. અને જો તમારે ગોવા જવું હોય, કાશ્મીર જવું હોય, Shimla, Manali, Kullu, Kerala, America, Dubai, Singapore, Russia, Malaysia, Bali, મતલબ જ્યાં તમારે ટૂર કરવી હોય આખા દુનિયામાં ગમે ત્યાં, તો આ જ નંબર છે, ફોન કરી અને કોન્ટેક્ટ કરી લેજો. તમને બેસ્ટ રેટની અંદર બેસ્ટ સર્વિસ સાથે આમ કહેવાય ને કે મજા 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 આવી જાય ને એવી તમને ટૂર પેકેજ મળી જાય. હું તમને આવું કોન્ફિડન્સથી શું કરવા કહું છું ખબર છે કે ભાઈ આપણી જ કંપની છે, આ કોઈ આપણે બીજાની એડ નથી કરતા, આપણી જ કંપનીને આપણે પ્રમોટ કરીએ છીએ એવું છે. તો ડેફિનેટલી બુકિંગ કરાવજો તમ તારે. અને બીજું, આ તમને આવા બ્લોગ જોવાની મજા આવતી પછી લાઇક, શેર, ફોલો કરજો. હાલો તઈ મળી નવા બ્લોગમાં. રામે રામ.